ભર ઉનાળામાં મગ માથે પડી ગયો વરસાદને કરી નાખ્યું મોટા પાયે નુકસાન. રામ રામ ડેરા અને welcome to Desi mini vlog. આ હે આપણા વાઢેલ મગ અને એની માથે પડી ગયો હે વરસાદ અને માથે જતા હે વાવાઝોડાને ફૂલ આગાહી, એટલે મગનું કામ ફટાફટ મારે પતાવવું જો હે. અને આવા તડકામાં જે કામ ઉપાડ્યું જે ગરમી થાય ને વાત પૂછોમાં, તો તમારી નજર ગઈ, એ મારો વાઘ આવ્યો. દેખાડો એક જાદુ પહેર્યા હે નવા લુગડન, જોઈ લ્યો. વિચારડાને આવ્યા વેત કામે ચોટાડી દીધો અને ગરમી કેવી હે તમે મારું મોઢું જોઈ શકો. બપોરે ખાવા આવ્યા તો હું મારું મોઢું ફેસ વોશથી ધોવા લાગ્યો તો મારા ભાઈએ પૂછ્યું કે આ હું બાયુ જેવું કામ ગાજરું? મેં કીધું આ મુસ્ટેકનું ફેસ વોશ ને સ્પેશિયલ મેનની સ્કિન માટે બનાવ્યું છે. આ ફેસ વોશની અંદર હે સાલિસિલિક એસિડ અને એલેન્ટાઇન, જે રિમૂવ કરે છે આપણા પિમ્પલ અને એકને ને અને માર્ક હોય તો માર્કને રિમૂવ કરી નાખે. આ ઉપરાંત આમાં નિયાસિનામાઇડ અને આયરોનિકના એક્સ્ટ્રેક્ટ છે, જે સ્કિનને એકદમ બ્રાઇટ કરી નાખે. તો એક મારે વાપરવું હે. મેં કીધું કઈ વાંધો નહીં, એકવાર તું યુઝ કરીને જોઈ લે, એને ભારી મજા આવી. એ કે આ તો બહુ મોંઘો હે. મેં કીધું ના, બે મગાવ તો એકસો પચીસ રૂપિયાથી ઓછામાં આવી જાય અને ફ્લિપકાર્ટ ને એમેઝોન ઉપર તો સાડા સાત લાખથી વધારે રિવ્યુ છે. મેં કીધું વાપરને, આપણી પાસે ઉમે પડ્યા છે બહુ જાજા. અને તમારે જોતું હોય તો મેં અહીંયા ટેગ પ્રોડક્ટ કર્યા છે, એમાં પર ક્લિક કરીને તમે મગાવી શકો. બપોર પછી ભેગા કરેલા મગ ઉપર હાંકવાનો તો સનેડો એટલે એકદમ ભૂહાઈ જાય. આ ભૂહેલા મગ ઉપર ભાઈ ખપારી મારી નીચે તમે જોહો તો નીકળી એકદમ ચોખ્ખા મગ. જો આગળ દેખાણું તમને દેખાય, આમાં જો આગળ ફૂંક મારો એટલે તમને પ્રોપર મગ જોવા મળીએ.